નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે યુટ્યુબ ચેનલ Gleam Of Godમાં. આપણે શ્રીમદ ભાગવતમાં આગળ વધી રહ્યા છે. ગઈકાલે આપણે જોયું હતું બ્રહ્મા જન્મ આખ્યાન અને 10 પ્રકારની સૃષ્ટિનું વર્ણન. આજે આપણે જોઈએ મન્વંતર યુગ વર્ણન. શ્રી મૈત્રેયજી બોલ્યા, જે સૂક્ષ્મ કણોને તોડી શકાતા નથી એને પરમાણુ કહે છે. પરમાણુઓથી જ માનવ શરીર બને છે. 2 પરમાણુઓનો એક અણુ, 3 અણુઓનો એક પ્રસરેણુ, 100 પ્રસરેણુઓનો એક વેધ, 3 વેદનો એક લવ, 3 લવનો એક નિમેષ, 3 નિમેષનો એક ક્ષણ, 5 ક્ષણોનો એક કાષ્ઠ, 15 કાષ્ઠનું એક લઘુ, 15 લઘુનો એક દંડ એટલે કે નાડી, 2 નાડીઓનું એક મુહૂર્ત તથા 6 અથવા 7 નાડીઓનો એક પ્રહર થાય છે. 4 પ્રહરનો દિવસ અને 4 પ્રહરની રાત્રિ હોય છે. આવી રીતે 8 પ્રહરનું અહોરાત્ર એટલે કે દિવસ રાત થાય છે. 60 વિમલનું એક પલ, 60 પલની એક ઘડી અને 60 ઘડીનો એક દિવસ હોય છે. 30 દિવસનો એક માસ, 2 માસની એક ઋતુ, 6 માસનો એક અયન, 2 અયનનો મનુષ્યનું એક વરસ તથા દેવોનો એક અહોરાત્ર હોય છે એટલે કે દિવસ રાત હોય છે. એક વર્ષમાં સૂર્ય 12 રાશિઓનું ચક્કર લગાવે છે, એને કાલચક્ર કહેવામાં આવે છે. સત, ત્રેતા, દ્વાપર તથા કલી આ 4 યુગો છે. એમનો કુલ કાળ દેવોના 12,000 વર્ષોનો હોય છે. એમાં દેવતાઓના ક્રમશઃ 4, 3, 2 અને 1000 વર્ષ હોય છે. આ યુગોની સંધ્યા તથા સંધ્યાંશ ભેગા કરવા પર કુલ 12,000 વર્ષ થાય છે. યુગનો પ્રારંભ થતાં સંધ્યા તથા અંત થવા પર સંધ્યાંશ હોય છે. સંધ્યા અને સંધ્યાંશના દરમિયાનનો સમય યુગ કહેવામાં આવે છે. સત્યયુગમાં ધર્મના 4 પગ હોય છે. ત્રેતામાં 3, દ્વાપરમાં 2 અને કળિયુગમાં એક જ પગ રહી જાય છે. પ્રત્યેક મનુનો ભોગકાળ 71 ચતુર્યુગોથી કંઈક અધિક હોય છે. 14 મનુઓનો કાળ બ્રહ્માનો એક દિવસ હોય છે. દરેક મનુના કાળમાં ઇન્દ્ર, સપ્તર્ષિ, દેવતા વગેરે પોતપોતાના કાર્ય કરે છે. બધા દેવતા, મનુષ્ય વગેરે પોતાના કર્મ અનુસાર જન્મ અને મૃત્યુ પ્રાપ્ત કરે છે. પ્રલયકાળમાં સૂર્યચંદ્ર પણ નથી રહેતા, ત્યારે ગાઢ અંધકારમાં ભૂ, ભુવઃ તથા સ્વઃ લોક બ્રહ્મામાં વિલીન થઈ જાય છે. બ્રહ્માની રાત્રિ થવા પર ત્રણેય લોક શેષનાગના મુખની અગ્નિથી સળગવા લાગે છે. ત્યારે ભૃગુ વગેરે ઋષિ મહાલોકથી જનલોકમાં આવી જાય છે. કલ્પાંતમાં પૃથ્વી જળમાં ડૂબી જાય છે. એ સમયે વિષ્ણુ શેષશૈયા ઉપર યોગ નિંદ્રામાં ઊંઘી જાય છે. ત્યારે ઋષિઓ એમની સ્તુતિ કરે છે. પહેલું બ્રહ્મકલ્પ તથા બીજું પદ્મકલ્પ થાય છે. આ બધાના કારણરૂપ તે પરમાત્મા અક્ષર બ્રહ્મ કહેવાય છે. આ છે મન્વંતર અને યુગ વર્ણન. બાકીનું આપણે આવતીકાલે જોઈશું. જય શ્રી કૃષ્ણ.
આપને આવા આધ્યાત્મિક વિડીયો જોઈતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમે આવો એક પણ વિડીયો મિસ નહીં કરો.